આજે તબિયત થોડીક ડાઉન હતી, સવારથી છે ને સખત માથું દુખે છે. આજનું મેનુ છે આપણે કોબીજનો સંભારો, સંભારો ને મીન્સ કે શાક જેવું કરવાનું છે સંભારો. ને આ બાજુ જો રોટલીનો લોટ લઈ લીધો છે અને આપણે ખીચડીની તૈયારી કરી દીધી. બોલો લ્યો.
તારી તારી ઉંમર થઈ ગઈ ને એટલે તને હવે કેડ ને હાંધા ને એવું દુખે ને એટલે તારા માટે ઉંમર પ્રમાણે ગિફ્ટ દેવું પડે ને.
હા એ એ સાચું સાચું સાચું. ઓહો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ તો નહીં કહો ગુડ ઇવનિંગ. તો ફ્રેન્ડ્સ ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ અત્યારે છે ને સાંજના વાગી ગયા છે સવા છ, અમારા ઘડિયાળ પાંચ મિનિટ પાછળ છે, સવા છ થઈ ગયા છે અને આપણે વ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો છે. કેમ કે છે ને આજે તબિયત થોડીક ડાઉન હતી, સવારથી છે ને સખત માથું દુખે છે એટલે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો નથી. અત્યારે થોડુંક સારું લાગે છે તો છે ને અત્યારે સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે છ વાગે, અત્યારે થોડુંક સારું લાગે છે એટલે કીધું ચાલો આપણે છે ને સાંજે તો સાંજે વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ. તો ચાલો હવે છે ને માથું દુખે છે એટલે આપણે માથામાં તેલ નાખી લઈએ. તો તમે કન્ટિન્યુ રહેજો આજના વ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો પપ્પા છે ને મસ્ત મજાની દાબેલી લઈ આવ્યા છે તો અમે નાસ્તો કરી લઈ પહેલાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને વાગી ગયા છે સાંજના સાત અને જો છે ને મારે માથામાં તેલ નાખવાનું તો રહી ગયું, કેમ કે છે ને અમે નાસ્તો કરવા માંડ્યા, પપ્પા નાસ્તો લઈ નાસ્તો કર્યો અને હવે તો આપણે રસોઈનો ટાઈમ થયો એટલે આવી ગયા રસોડામાં. તો ચાલો હવે જમી કરી પછી આપણે તેલ નાખશું માથામાંથી, માથું થોડું થોડું દુખે જ છે તો કાંઈ નહીં. ચાલો આ બાજુ જો તૈયારી કરી નાખી છે. તો આજનું મેનુ છે આપણે કોબીજનો સંભારો, સંભારો ને મીન્સ કે શાક જેવું કરવાનું છે સંભારો. ને આ બાજુ જો રોટલીનો લોટ લઈ લીધો છે અને આપણે ખીચડીની તૈયારી કરી દીધી. તો જો ખીચડી માટે છે ને અહીંયા પાણી મૂકી દીધું છે, પાણી ઉકળે પછી ખીચડી ધોઈ અને એમાં નાખી દઈ અને ચાલો પછી લોટ બાંધી લઉં, શાક બનાવી લઉં, ફટાફટ રાંધી લઉં હું. તો ચાલો હું રાંધી લઉં અને તમે આવી જાજો અમારી સાથે ડિનર કરવા. પાછું લગાવી ચાલ આવતો રહે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને રાતના વાગે છે સાડા નવ અને હવે થઈ ગયા છે ફ્રી અમે. તો છે ને બહુ માથું હજી દુખે છે તો કીધું લાવ આપણે ઓઇલ લગાવી લઈએ, ઠંડુ ઠંડુ તેલ. કા ચીકુભાઈ? હે બેટું તું શું કરસ? હે જો આમાં ચીકુભાઈ શું કરે?
આમાં કોથળી નાખી, આમાં કોથળી નાખી.
કોથળી નાખી.
હા.
હમ રમો છો?
હમ.
એ શું છે?
દસની ડબ્બી.
જેમ્સની ડબ્બી.
હા.
તો ચાલો મમ્માને માથું તો દબાઈ દે બેટા. હે જો મમ્માને માથું દુખે, આમાં દીકરો કામ કરે તો ના ના માથું દબાઈ દે.
હમ હમ. દુખે છે.
હા
નથી કરે.
હમ
હજી બીજી વાર કરો, બીજી વાર.
હમ
મને હજી કરવું ને હજી.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો માથામાં મસ્ત તેલ નાખી લીધું ને ઢીલી ઢીલી ચોટલી કરી નાખી, કેમ કે છે ને માથું બહુ દુખે છે. અને જો આ બાજુ અમારે સોનું આવી ગયા, સોનું માથું દુખે.
જાઓ દબાઈ દઉં.
જો આટલા સારા પતિ હોય તો પછી આપણને માથું તો એમનેમ જ મટી જાય. હે સોનું? હા સોનું, જો સોનું એમ તો દબાવી દો કા, મારું માથું દુખે ને તો સોનું મને દબાવી દે. મારા હાટું જો કંઈક લઈ આવ્યા છે સોનું. બોલો હવે આવું ગિફ્ટ દઈએ મને. હે સોનું?
હમ હમ આમાં ગરમ પાણી ભરીને પછી શેક કરવાનું.
હોટ વોટર બેગ એવું હે? બોલો લ્યો.
તારી તારી ઉંમર થઈ ગઈ ને એટલે તને હવે કેળ ને હાંધા ને એવું દુખે ને એટલે તારા માટે ઉંમર પ્રમાણે ગિફ્ટ દેવું પડે ને.
હા એ એ સાચું સાચું સાચું. ઓહો હો, બોલો લ્યો, આટલી બધી મારી ઉંમર થઈ ગઈ છે.
તો.
તો તમારું શું કેવું છે ફ્રેન્ડ, શું લાગે છે તમને મારી કેટલી ઉંમર હશે? હે કે સોનું મને આવી ગિફ્ટ આપે? બોલો, ગર હોટ વોટર બેગ.
ના, મને ઓલ આપો. ના, મને ઓલ આપો.
શું કે અબ ઓર નહીં મિલેગા, અબ ફિનિશ હો ગયા.
મને ઓલ આપો. ના, મને ઓલ આપો. ના, મને ઓલ આપો.
જો રાતે ચોકલેટ ન ખવાય, દાંત સડી જાય. ચલો હવે આપણે ગુડ નાઇટ કહી નાખ, કહી દઈશું ને? કહી દો હાલો, આપણા ફ્રેન્ડ્સને ગુડ નાઇટ કહી દો.
મને આ દેખાડવાનું હે.
હા તો ચાલો ફ્રેન્ડ્સ, આટલા સારા પતિને આટલો મસ્તીનો ક્યુટ ક્યુટ બેબી છે મારો, આવું અમારું ફેમિલી છે.
ના. ના, મને ઓલ આપો, ઓલ.
તો સારું ચાલો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું.
ના, મને ઓલ આપો.
વધારે લાંબો વ્લોગ બનાવશે નહીં, કેમ કે આજ થાય છે માથું દુખે છે. તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. જો અમારા ચીકુભાઈ બોલે હે.
Bye bye.
<laughs> તો ચાલો ફ્રેન્ડ્સ, બાય બાય.
Bye.